હેલો ફ્રેન્ડ્સ, હું છું બંટી પટેલ, ઉમિયા મોબાઈલ ગુજરાતને પાછું કંઈક તમારા માટે ન્યૂ પ્રોડક્ટ લઈને આવી ચૂક્યું છે ઉમિયા મોબાઈલને. અત્યારે વાત કરું તો વર્લ્ડના સૌથી સ્લિમ, જે આપણે બડ્સ કહી શકીએ, સૌથી સ્લિમમાં સ્લિમ બડ્સ અત્યારે ઉમિયા મોબાઈલની અંદર આવી ચૂક્યા છે. જે વાત કરી ફિંગર્સ કંપનીના સૌથી સ્લિમ બડ્સ જે મારા હાથની અંદર છે અને આની અંદર સોંગ સાંભળવાની એકદમ મજા આવશે, કારણ કે સ્લિમ પણ છે, નાનકડા છે, નાજુકડા છે, કેર પણ કરી શકો અને સૌથી બેસ્ટ આપણે એમ કહી શકીએ કે સ્લિમની અંદર સ્લિમ તો ઉમિયા મોબાઈલની અંદર આવી ચૂક્યા છે, જે સૌથી સ્લિમ બડ્સ કહી શકાય અને બેસ્ટ રેટ છે, સસ્તા પણ છે, સારા પણ છે અને મજા પણ આવશે. તમારા કાનમાં રહી હશે તો તમને ખબર નહીં પડે. જે અત્યારે જોઈ રહ્યા છો, મારા કાનની અંદર લગાડ્યું છે. તો આ બડ્સનો લાઈવ ડેમો જોવા માટે ઉમિયા મોબાઈલ નિયર બાય સ્ટોર યા તો એસ્ટોન ચોકની બ્રાન્ચ ઉપર આમનો લાઈવ ડેમો છે. પ્લસ અત્યારે બેસ્ટ ઓફર ચાલી રહી છે, મોન્સૂન ધમાકા ઓફર. તો આ શોપિંગ કરવા ફેસ્ટિવલ ઉપર ઉમિયા મોબાઈલ એસ્ટોન ચોકની બ્રાન્ચ ઉપર આવો અને બેસ્ટ બેસ્ટ બડ્સની ખરીદી કરો ઉમિયા મોબાઈલમાંથી. Thank you so much.